જય શ્રી રામ, જય ગૌ માતા. થોડા દિવસ પહેલાં આપ એક વિડીયો જોયો હતો અશ્વિનભાઈનો, જેમને એના દીકરીના લગ્ન ગૌશાળામાં આયોજન કર્યા હતા.
લાપસી ખાઈ લે તો ખાઈ લે.
બળદ પ્રત્યેની અતૂટ લાગણી છે, તો તે દિવસે આવી પછી અવારનવાર ગૌશાળા આવતા હશે.
અડી ગયું.
આપ આ બળદનો વિડીયો જોવો છે કે ખાતા નથી, પણ ધીમે ધીમે ખાવાનું ચાલુ કરી દીધું છે હવે.
તગારા મૂકો દે, કદાચ ખાઈ. હા, ખાઈ ગયો.
પણ આજે અશ્વિનભાઈને ભાવ થયો કે એના બાપુજી કહેતા, એ આવ્યા ત્યારે કહેતા કે બળદ જ્યારે ખાય નહીં ને ત્યારે એને લાપસી ખવડાવવાની.
લા ખાધી એ ખાધી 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 એલા ખાધી એ. એલા પ્રેમ ભાવ. મને કે હાલો જાવું છે, હાલો. એ બળદ
તો અશ્વિનભાઈ એક સરસ મજાનો મોટો ડબરો લાપસીનો ભરીને આવ્યા અને અંતરથી એનો બહુ ભાવ હતો અને લાપસી ખવડાવી અને બળદે ખાધી બી, પણ
એક બટકું ખાઈ ગયો. જો
એને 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 આ તો ખાઈ જાય.
સરસ રીતે ખાધી બે બળદોએ અને ખૂબ ભાવ હતો. અતૂટ લાગણી બળદ પ્રત્યે અમને અશ્વિનભાઈની જોવા મળી, એનો ખૂબ ખૂબ આભાર.
હા, લે લે, હું ઉતારું ભાઈ તારું.
પણ આમ તો ગૌશાળામાં ક્યારેય એવું હોતું
તગારું લઈ ઉપર ઉપર આગળ તગારું લઈ બસ.
કોરું તગારું આપો ને, એમાં ઓલું પાલો ભરી.
નથી કે બળદોને કાંઈ અગવડતા પડે કે ક્યારેક, પણ આ બધા સાથે મળી અને આ બળદને હોરવે પ્રેમ મળે એવું જેની જેનાથી જેટલું થાય તેટલું
ના ના, એ પાલો છે ને એ તો ખાઈ જાય. ઓલાને ખાવા
બીજું તગારું લઈએ.
કરવા લાગે છે.
આગળ લઈ આવે, લઈ આવે, ઓલું ખાઈ
અમે ખોળ ખવડાવ્યા, ગોળ ખવડાવ્યું, ગોળ પણ નથી ખાતા. પછી લીલી મકા મકાઈ હોતે લઈ આવ્યા, ડોડા જેને કહેવાય, તો ડોડામાં એ ખાલી બસ એક મોઢું મારે અને પૂરું.
સાંજે મેં પ્રવીણભાઈનો વિડીયો જોયો, મેં હા મેં જોયું.
અને ઝીંઝવો લઈ આવ્યા, જુવાર લઈ આવ્યા.
મેં કીધું અમારા બાપુજીને એવું માનવું હતું ને, કહેતા કે નો નીણ કે આ તે કંઈ ખાય ને તો એને લાપસી બનાવીને આપો ને તો એ ખાય.
દેશના બળદ છે તો એને પેલું કટિંગ કરીને ત્યાં ન નાખતા હોય, એટલે આપણે આખું હોતે નાખ્યું, ઉકેલ નાખ્યું, લીલું નાખ્યું, પણ બે ચાર મોઢા મારી અને ફરી પૂરું થઈ જાય.
એટલે મેં સવારમાં મારા ઘરનાને કીધું કે તું લાપસી બનાવી દે અને મારે લઈને જવું છે ને.
પણ આ જે આ બળદ જોવો છો, જે અશ્વિનભાઈ લાપસી ખવડાવે છે, એને તો કમ્પ્લેટ ખાવાનું ચાલુ કરી દીધું છે, ખોળ ને એવું બધું, એટલે બહુ બધો ચિંતાનો વિષય નથી. પછી કાલે
મૂકી દે હવે, ખાઈ હવે ઉપર દે, ખાવા માંડ્યો એટલે પૂરું થઈ ગયું.
એક બીજા ભાઈનું પણ સજેશન હતું ગામથી, જે આ આના બે માલિક છે.
આમાં મૂકી દે તગારામાં.
પહેલાં વાસડા બળદ હતા ત્યારે એમની પાસે હતા, પછી એક બીજા ભાઈને આપ્યા અને ત્રીજી આપણે લાવ્યા. એટલે જેની પાસે વાસડા બળદ હતા એમનું સજેશન હતું કે ગાયના ઘીનું માખણ અને હળદર એ એના મોઢામાં ગણો ને એટલે એને કોઠાની ગરમી હોય તો મોઢું આવી ગયું હોય ટૂંકમાં, તો એ સરસ રીતે થઈ જાય. એટલે આપણે બે દિવસથી એ ચાલુ કર્યું છે, લાપસી ચાલુ કરી છે, એટલે બધું ચાલુ કરી દીધું છે.
છૂટી કરી નાખો.
અને લગભગ તો હવે બે દિવસની અંદર
એ આ ખાઈ જાય,
હા, એ તો અમારો ઓયલા તો મળે ને આગળ તમારે ગયો એટલે ઉપાડી
બધું
ખોલ નાખજો, ગરમ હશે.
રેડી થઈ જશે. ધીમે ધીમે ખાવાનું ચાલુ બધું કરી દીધું છે, વાંધો નથી. ખૂબ પ્રેમ મળે છે, ખૂબ, અને બળદો બી હવે ખાય છે.
હમ
જય શ્રી રામ, જય ગૌ
તો લઈ લ્યો તગારું લઈ લો.
તગારું લઈ જાવ, લઈ જાઓ, લઈ જાઓ.
માતા.